15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી 2025 દરમિયાન ધનુરાશિમાં સૂર્યનું મહાન સંક્રમણ, મેષ રાશિમાં 10 મોટી આગાહીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાન દર મહિને પોતાના નક્ષત્ર અને રાશિ બદલતા રહે છે, જેની વ્યાપક અસર શુભ અને અશુભ દરેક 12 રાશિઓ પર જોવા મળે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરથી 14 20 જાન્યુઆરી 1925 સુધી સૂર્ય ધનુ રાશિમાં ગોચર કરી રહ્યો છે, જેના કારણે મેષ રાશિવાળા લોકોના જીવન પર સૂર્ય ભગવાનનો ખૂબ જ શુભ પ્રભાવ પડવાનો છે. મિત્રો, આ રાશિના જાતકોના જીવનમાં દરેક ક્ષેત્રમાં પ્રગતિના માર્ગો ખુલવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં સૂર્યને ગ્રહોનો રાજા માનવામાં આવે છે. તે દર મહિને પોતાની રાશિ બદલી નાખે છે. મિત્રો, આ સંબંધમાં તેઓ 15 ડિસેમ્બરે તેમની રાશિ બદલીને ધનુ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે અને સૂર્ય આ રાશિમાં એક મહિના સુધી રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ એક મહિનાને ખરમાસ પણ કહેવામાં આવે છે. આ એક મહિના દરમિયાન કોઈપણ પ્રકારના શુભ કાર્ય પર પ્રતિબંધ છે. ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી ધનુ રાશિમાં રહેશે. મેષ રાશિવાળા લોકોને આ સમયગાળા દરમિયાન તેનો વ્યાપક પ્રભાવ મળશે. સૂર્ય ભગવાનની સાથે દેવગુરુ ગુરુ પણ આ એક મહિનામાં મેષ રાશિના લોકો માટે તમને ઘણો સહયોગ આપવાના છે. મિત્રો, 15 ડિસેમ્બર 2024ના રોજ રાત્રે 9:56 કલાકે સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશ કરશે. આ રીતે સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશતાની સાથે જ ખરમાસ શરૂ થઈ જશે અને તમામ શુભ કાર્યો પણ બંધ થઈ જશે. મિત્રો, સૂર્ય 14 20 જાન્યુઆરી 1925 સુધી ગુરુની રાશિમાં રહેશે. આ દરમિયાન તમને ઘણા શુભ ફળ મળશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યદેવ અને માતા લક્ષ્મીના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ ભગવાન લખો, જેથી તમારા બધા મેષ રાશિના લોકો પર સૂર્ય ભગવાનની કૃપા બની રહે અને તમારા જીવનની તમામ મુશ્કેલ સમસ્યાઓનો સૂર્ય ભગવાનની કૃપાથી અંત આવી શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે જેની અસર પડશે. તમે નંબર 1, મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 15 ડિસેમ્બરથી 14 20 જાન્યુઆરી 1925 સુધી તમે તમારી કારકિર્દીમાં શાનદાર પ્રદર્શન કરવાના છો. હા મિત્રો, સૂર્યની કૃપાથી તમને દરેક પ્રયાસમાં સૂર્ય ભગવાનનો સહયોગ મળવાનો છે. ભગવાન તમે કરશો અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે.
આ ઉપરાંત મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે જો તમે પ્રાઇવેટ નોકરી કરો છો તો તમને સૂર્ય ભગવાનની કૃપાથી નવી તકો મળવાની છે. સાથોસાથ મિત્રો, તમારી ઓફિસમાં તમારા વરિષ્ઠો તમને તમારા કામમાં સંપૂર્ણ મદદ કરશે, જેના કારણે તમારા વરિષ્ઠ સાથે તમારી મિત્રતા પણ વધશે. તમે તમારા કામથી તમારા બોસને પ્રભાવિત કરશો, જેનાથી તમારો તણાવ દૂર થશે. સૂર્યદેવની કૃપાથી તમારા માટે પ્રમોશનના ઘણા રસ્તાઓ ખુલશે. તમારા મિત્રો પણ તમને ઘણો સાથ આપશે. સાથોસાથ મિત્રો, તમને ખાસ સલાહ આપવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન થોડા સાવધ રહો. કેટલાક લોકો તમારી પ્રગતિથી ખુશ નહીં થાય. મિત્રો, તમારે આ બધી બાબતોને બાજુએ મૂકીને ફક્ત તમારી કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ એક મહિનામાં સૂર્ય અસ્તવ્યસ્ત રહેશે. ભગવાન તમને દરેક પરિસ્થિતિમાં સાથ આપશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનની કૃપાથી જેમણે પહેલેથી જ તેમની નોકરી માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે, તેમને હવે નોકરી મળવાની સંપૂર્ણ તકો મળી રહી છે. આ એક મહિનામાં સૂર્યદેવની કૃપાથી તમને ઓફિસમાં પ્રમોશન પણ મળી શકે છે. જે લોકો આ સમયગાળામાં નોકરીની શોધ કરી રહ્યા છે, તેમને સૂર્ય ભગવાનની કૃપાથી તેમાં સફળતા મળવાની સંભાવના છે. તેમના માટે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીનો સમય ખૂબ જ સારા પરિણામ લઈને આવી રહ્યો છે. જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તો આ સમયગાળા દરમિયાન તમારા પ્રયત્નો સફળ થશે અને તમારો વ્યવસાય ઘણો આગળ વધશે. જે લોકો કોઈ નવું કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છે, તેમને તેમાં પણ ઇચ્છિત સફળતા મળવાની સંભાવના છે. આર્થિક દૃષ્ટિએ પણ આ સમય સારો છે. આવકના સ્ત્રોત બનશે અને પ્રતિષ્ઠા વધશે. સાથી મિત્રો, જો તમે 15મી ડિસેમ્બરથી 14મી જાન્યુઆરી સુધી ક્યાંક ફરવાનું વિચારી રહ્યા છો, તો તમારી યાત્રા સફળ થશે. દરેક ક્ષેત્રમાં સૂર્ય ભગવાનની કૃપા તમારા પર બની રહેવાની છે. એમ કહેવું ખોટું નહીં હોય કે મેષ રાશિના જાતકો માટે 15મી ડિસેમ્બરથી 14મી જાન્યુઆરી સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. નંબર 2, મેષ રાશિની બીજી આગાહી કહે છે કે 15 ડિસેમ્બરથી સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોશો. તમારા જીવનમાં એક પછી એક પ્રગતિના માર્ગો ખુલશે, જે તમારી વૃદ્ધિ કરશે. તમારી આવક પર પણ દેવી લક્ષ્મીની કૃપા રહેશે. જ્યારે તમે આ સમયે જે પણ કાર્ય શરૂ કરશો તે દેવતાઓના ગુરુના રાશિમાં પ્રવેશને કારણે પૂર્ણ થશે.
મિત્રો, જો તમે હાલમાં કોઈ નવું કામ શરૂ કરવા માટે બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છો, તો સૂર્ય ભગવાનની કૃપાથી 15મી ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમારી પાસે ત્યાં કોઈ વ્યવસાયિક સોદો થઈ શકે છે. જે લોકો ઘણા સમયથી સંતાન પ્રાપ્તિને લઈને ચિંતિત હતા, તેમની પરેશાનીઓ સૂર્ય ભગવાન ધનુ રાશિમાં પ્રવેશ કરતા જ સમાપ્ત થઈ જશે. મિત્રો, પણ તમને જણાવી દઈએ કે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી સૂર્ય ભગવાનની કૃપાથી બેરોજગાર લોકોને મળશે ઇચ્છિત રોજગાર. આ સંબંધમાં કોઈ નજીકના મિત્ર અથવા સંબંધી ખૂબ મદદરૂપ સાબિત થશે. જે લોકો પહેલાથી જ કામ કરી રહ્યા છે તેમના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સંબંધોના દૃષ્ટિકોણથી આ મહિને તમારે એવા લોકોથી ખૂબ કાળજી લેવાની જરૂર પડશે જેઓ તમારા પરિવારમાં પ્રેમ અને સંવાદિતાને બગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો બિઝનેસ કરવામાં રસ ધરાવે છે તેમનો બિઝનેસ સારો દેખાવ કરશે. જે લોકો બિઝનેસ કરે છે તેમને તેમના બિઝનેસમાં સારો નફો મળશે. તમે આ એક મહિનાની અંદર તણાવમુક્ત રહેશો. પણ મિત્રો, તમે છો એ પણ સલાહ આપી કે જે લોકો તમારી પીઠ પાછળ પ્રયાસ કરી રહ્યા છે તેમનાથી અંતર રાખો, તેઓ તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. જે લોકો વિદેશમાં પોતાનો બિઝનેસ વધારવાનું વિચારી રહ્યા છે તેમના પ્રયાસો સફળ થશે. 15મી ડિસેમ્બરથી 14મી 20 જાન્યુઆરી 1925 સુધીમાં તમારું બેંક બેલેન્સ નોંધપાત્ર રીતે વધશે. આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચમાં પણ ઘટાડો થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, આ એક મહિનામાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સૂર્ય ભગવાનના ઘણા આશીર્વાદ મળવાના છે. અંક 3. મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 15 ડિસેમ્બરથી 14 20 જાન્યુઆરી 1925 સુધી તમારા ઘરના લોકો માટે સૂર્ય ભગવાન સારા પરિણામ આપશે. હા મિત્રો, ખાસ કરીને મહિલાઓને તેમના બાળકોની ચિંતા રહે છે. તમે તમારા લગ્ન જીવનમાં ઘણો સુધારો જોશો. હું તમને જણાવી દઉં કે જે મહિલાઓ પોતાનો વ્યવસાય અથવા નોકરી કરી રહી છે તેમના માટે આ ઓફિસમાં ખૂબ જ અદ્ભુત રહેશે. તમને સિનિયર્સનો સહયોગ મળશે. બિઝનેસ સાથે જોડાયેલી મહિલાઓને બિઝનેસમાં પ્રગતિ મળશે, જેનાથી તેમની આવકમાં સુધારો થશે. તેઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા કરી રહ્યા છે. 15 ડિસેમ્બરથી સૂર્યદેવના આશીર્વાદથી તેમની ઈચ્છા પૂરી થશે. 14મી જાન્યુઆરી સુધી ચાલે છે.
આ સમય દરમિયાન તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, જો તેઓ આ સમય દરમિયાન પ્રયાસ કરે તો તેમનું સપનું પૂરું થઈ શકે છે. 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી 2025 સુધીનો સમય સારો રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારામાંથી જેઓ હાલમાં ખેતીના કામ સાથે જોડાયેલા છે, આ સમયે તેમનો બોજ વધી શકે છે. મિત્રો, અમે તમને જણાવીશું કે આ સમયે તમે ત્યાં કાર ખરીદવાનું વિચારી રહ્યા છો કે તમારું પોતાનું ઘર, આ સમયગાળામાં તમારા પ્રયત્નો સફળ થશે. તમારા ભાઈઓ વચ્ચે ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. સૂર્ય ભગવાનની કૃપાથી 14મી જાન્યુઆરી સુધીનો સમય રહેશે. નંબર 4, મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 15મી ડિસેમ્બરથી 14મી જાન્યુઆરી સુધી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સૂર્ય ભગવાન ખૂબ જ સાનુકૂળ પરિણામ આપવાના છે. મિત્રો, જો તમે આ સમયગાળા દરમિયાન કોઈપણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો, જો એમ હોય તો તમને અનુકૂળ પરિણામ મળશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓએ ખૂબ જ મહેનત કરવી પડશે, સફળતા મળશે. અને વિદેશમાં જે પણ વિદ્યાર્થીઓ છે, જેઓ ઉચ્ચ શિક્ષણની તૈયારીમાં વ્યસ્ત છે, તેમને સફળતા મળશે અને આ સમયગાળા દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. જો તમે ક્યાંક ફોર્મ ભર્યું હોય તો તમને સરકાર તરફથી કોઈ ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે અરજી કરી હશે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી તમારા પર ભગવાનના ગુરુ સૂર્ય અને ગુરુની ખૂબ જ કૃપા રહેશે. અંક 5, મેષ રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે 15 ડિસેમ્બરથી સૂર્ય ભગવાનનું મહાસંક્રમણ તમારા જીવનના પારિવારિક સંબંધોને ખૂબ જ મજબૂત બનાવશે. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી તે પારિવારિક અને વૈવાહિક જીવનમાં ખૂબ સારા પરિણામ આપશે. જી હા મિત્રો, તમારા દાંપત્ય જીવનમાં મધુરતા વધી જશે. સૂર્ય ભગવાનની કૃપાથી સમાપ્ત થાય છે તે થશે, પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે, જેથી તમને અનુકૂળ પરિણામ મળશે. મિત્ર, લગ્નને લઈને વ્યક્તિ જે પણ મૂંઝવણોનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થઈ જશે. સૂર્ય ભગવાન અને ભગવાનના ગુરુના આશીર્વાદથી તમારા માટે લગ્નની તકો સર્જાઈ રહી છે.
જેઓ કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી કોર્ટમાં વિવાદોનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓનો અંત આવશે, જેના કારણે તમે સૂર્યની કૃપાથી તણાવમુક્ત રહેશો. ભગવાન મિત્રો, તમને તમારા બાળકો તરફથી થોડી ઘણી ખુશીઓ મળશે. તમે સાંભળ્યું હશે કે જો તમે આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને આ રોકાણમાંથી નફો મળશે. મિત્રો, તમારી કૃપાથી તમે પહેલા ખોટું નહીં કરો. સૂર્ય ભગવાન, તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખી રહેશે. ભાઈમાં આવો, તમારા વિવાદો સમાપ્ત થશે. ભાઈ અને બહેન વચ્ચે ઘણું બધું છે, વધુ પ્રેમ અને તાલમેલ રહેશે. તમારા પડોશીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે. તમે આ સમય દરમિયાન એકબીજાનો સાથ મેળવી શકશો અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામમાં વ્યસ્ત છો, તો તમારો પ્રોજેક્ટ હશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે થોડા દિવસો, જેના કારણે તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. જેઓ ઈચ્છા રાખે છે તેમની ઈચ્છા પૂરી થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવચેતી રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. અંક 6. મેષ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી મેષ રાશિના લોકોનું લવ લાઈફ ખૂબ જ ખાસ રહેશે. તમે તમારા પ્રેમીઓ સાથે ખૂબ જ સુમેળભર્યા રહેશો. જો તમે આ સમયે લગ્ન કરી રહ્યા છો, તો તમારું પ્રયત્નો સફળ થશે. તમને તમારા માતાપિતા તરફથી ઘણો સહયોગ મળશે. તમારી અને તમારા જીવનસાથી વચ્ચે ચાલી રહેલ તણાવ અને અણબનાવ શાંત થઈ જશે અને તમે તમારા જીવનની ફરી એકવાર નવી શરૂઆત કરશો. તમને તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમે તમારા પરિવારના સભ્યો, મિત્રો અને અન્ય નજીકના લોકો સાથે સારી રીતે બંધાયેલા રહેશો. 15થી 14 20 જાન્યુઆરી 1925 સુધી સૂર્ય તમારા જીવનમાં બધું સારું કરવા જઈ રહ્યો છે. અંક 7. મેષ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે 15મી ડિસેમ્બરથી 14મી સુધી સૂર્ય ભગવાનની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા નહીં થાય. તમારા જૂના સ્વાસ્થ્યથી રાહત લાવો. આ સમયે તમે તણાવમુક્ત રહેશો અને લક્ઝરી લાઈફ પણ જીવી શકશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારે કેફીન એટલે કે ચા અને કોફીનું સેવન ટાળવું જોઈએ અથવા તેને મર્યાદિત માત્રામાં લેવું જોઈએ, જેના કારણે તમે સ્વસ્થ અનુભવશો. મિત્રો, સારા સ્વાસ્થ્ય માટે તમારે દરરોજ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ અને ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કહો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ મહારાજ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા લખો.